ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ સતત ચાલી રહી છે. આ સમયે આજે પ્રભુ સરસપુર જશે. અહીં તેમનું મામેરું ભરવામાં આવશે. આ વખતે મામેરું લાહવો મૂળ સાબરકાંઠાના ઈડરના ગાંઠિયોલ ગામના વિનોદ પ્રજાપતિને મળ્યો છે. તેઓ પરિવાર સાથે મામેરું ભરશે. આ માટેની ખાસ તૈયારીઓ પણ શરૂ કરવામાં આવી છે. તો આજે અમદાવાદના વસ્ત્રાલમાં જગન્નાથની શોભાયાત્રા નીકળશે. આ સાથે તેમાં બેતાલીસ ગામના લોકો પણ જોડાશે અને દર્શનનો લાભ લેશે. ગામ લોકો માટે વસ્ત્રાલમાં જ જમણવારનું પણ આયોજન કરી દેવામાં આવ્યું છે. આ સિવાય વસ્ત્રાલ વિસ્તારના લોકો ચણિયાચોળી પહેરીને ભગવાનનું સામૈયું કરશે. સાથે જ મામેરાના કાર્યક્રમમાં મહંત દિલીપદાસજી મહારાજને પણ આમંત્રણ મોકલવામાં આવ્યું છે. હવે મામેરાની જો વાત કરીએ તો આ વખતે ભગવાનના વાઘા ખાટલી વર્કથી તૈયાર કરવામાં આવ્યા છે. સુભદ્રાજીની વાત કરીએ તો તેમના માટેના તમામ શણગાર ડાયમંડના તૈયાર કરાયા છે. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ મંદિરમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. jagannath મંદિરની લાઇટિંગ દ્વારા વિશેષ રીતે ડેકોરેટ કરાશે. jagannath મંદિરને રામ મંદિરની થીમ પર ડેકોરેટ કરવામાં આવશે. મંદિરના મુખ્ય ગેટ પર મૂવેબલ કેમેરાથી સજ્જ કરવામાં આવ્યું છે, જેમાં ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા સમગ્ર મંદિરમાં ચેકિંગની વ્યવસ્થા કરાઈ છે. રથયાત્રા નજીક આવતા મંદિરમાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. અમદાવાદમાં રથયાત્રાને લઈ પોલીસ સજ્જ થઈ ગઈ છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય jagannath મંદિર પહોંચ્યા છે અને રથયાત્રા રૂટ પર પોલીસ સુરક્ષા રિહર્સલ કરશે. સુરક્ષાની કસાચ ન રહી જાય માટે રૂટ પર પેટ્રોલિંગ કરવામાં આવશે.